ગુજરાત પોલીસ માટે દીવથી શરમજનક મોટા સમાચાર આવ્યા છે. વાડ ચીભડા ગળે તો ફરિયાદ કોને કરવી? ગુજરાતની ઉના પોલીસે પણ પોલીસનું સાચવી લીધું. બસ, હવે તો ગુજરાત પોલીસ પણ દારૂના રવાડે ચડી ગઈ છે. દીવના રોયલ વાઇન શોપમાંથી દારૂના બાટલાઓ ખરીદી ગુજરાત પોલીસ લખેલી સરકારી ગાડી, રાત્રિના સાડા આઠના સમયે પોલીસ લખેલું સરકારી ગાડી, ભાવનગર પાર્સિંગની સરકારી બોલેરોમાં બે પોલીસકર્મીઓ દીવથી ખુલ્લેઆમ કાળા ઝબલાઓમાં દારૂ બિયરનો જથ્થો લઈ અને રવાના થયા. આ બંને કર્મીઓ પોલીસ છે કે કોઈ બીજા શખ્સો તેનો ખુલાસો ભાવનગર પોલીસ કરી શકે. રોયલ વાઇન શોપની સામે પાર્કિંગમાં બોલેરો પાર્ક કરી તેમાંથી એક ઇસમ જે પોલીસકર્મી છે કે નહીં તે બોલેરોમાંથી એક બેગ લઈ રોયલ વાઇન શોપમાંથી બોલેરો ગાડીના ચાલક બંને ગાડી લઈ અને રવાના થયા. સો આ બંને પોલીસમાં ફરજ બજાવે છે કે નહીં, પણ આ બંને મહાશયોના ચહેરાઓ વિડીયોમાં ઓળખી લો તો તેનો ખુલાસો ભાવનગર પોલીસ કરી શકે. જો આ સરકારી બોલેરો ગુજરાત પોલીસ લખેલી કાર ખરેખર ગુજરાત પોલીસની હોય તો ખૂબ જ શરમજનક કહેવાય, કેમ કે ગુજરાતમાં દારૂબંધી છે અને કાયદાના રક્ષક જ ભક્ષક બને તો પહેલી ગુજરાતી કહેવત છે ને કે વાડ ચીભડા ગળે તો ફરિયાદ કોને કરવી? અહીં તો આખી વાડ ચીભડા લઈને ગુજરાતના અહેમદપુર માંડવી ચેકપોસ્ટના માર્ગ, ભલા કોની હિંમત છે કે પોલીસની ગાડી રોકે? ગુજરાતની ઉના પોલીસે પણ પોલીસનું સાચવી લીધું. એક જાગૃત નાગરિકે પુરાવા તરીકે વીડિયો બનાવી અને મીડિયાને મોકલી વાયરલ કરે છે. આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. હવે ભાવનગર પોલીસ માટે તપાસનો વિષય છે. વધુ પુરાવા રોયલ વાઇન શોપમાં લાગેલા સીસીટીવી કેમેરા તથા તેની સામે લાગેલા સરકારી સીસીટીવી કેમેરા સ્પષ્ટ જોવા મળી જશે. Bipin Bambhaniya, Diu Breaking News, Diu.